નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે રાજકોટથી અરવલ્લી જિલ્લામાં આવેલા મરચાના વેપારીના મેઘરજ તાલુકાના રેલ્લાવાડા પાસેના જલારામ પેટ્રોલ પંપ પર રોકાયેલ વેપારીના માણસે રૂપિયા 90,000 જેટલી રોકડ રકમ ચોરી કરી શખ્સ ફરાર થઈ ગયો હોવાની શંકાને ભોગ બનનાર વેપારીએ ઈસરી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. પેટ્રોલ પંપના સીસીટીવીમાં શખ્સ હતો હોવા પણ દ્રશ્યો કેમ કેદ થયા છે? દૂરથી પેટીયું રડતા આવેલા વેપારીના મહેનતની મૂડી ચોરતા વેપારી આ શખ્સ ક્યાંક દેખાય તો સંપર્ક કરવા અપીલ કરી હતી. Reporter Hitendra Patel, News7India, Aravalli.
મારું નામ નવઘણ છે. હું રાજકોટનો રહેવાસી છું અને અહીંયા મોડાસા જિલ્લામાં મેઘરજ પાસે રેલ્લાવાડા ગામ છે. અમે મરચાંનો ધંધો કરવા આવ્યા છીએ આ બાજુ. પણ છેલ્લા 15-20 દિવસથી અમે રેલ્લાવાડા વિસ્તારમાં છીએ અને અહીંયા જલારામ પેટ્રોલ પંપ છે, ત્યાં અમે 20 દિવસથી આ પેટ્રોલ પંપે રોકાઈ છીએ. તો કાલે સવારે હું બ્રશ કરવા ગયો, મારા જોડે એક કાકો હતો. હું બ્રશ કરવા ગયો, એમાં પાછળથી કાકો, એનું નામ છે વિનુભાઈ. અને વિનુભાઈ કાલે હું બ્રશ કરવા ગયો ને એટલી વારમાં પાછળ મારે સીટની પાછળ પેટી હતી. પેટીમાં મેં પૈસા રાખેલા હતા, 90થી 1 લાખ રૂપિયા આજુબાજુ રકમ હતી. મારે ગાડીમાં પૈસા પડ્યા હતા અને એ કાલે પેટી તોડીને એમાંથી પૈસા લઈને કાકો ફરાર થઈ ગયો છે. અને કાલનો હું એને ગોતું છું પણ હજી લગીને હાથમાં આવ્યો નથી. મારી મિત્ર સર્કલમાં એટલી વિનંતી છે કે તમને ક્યાંય પણ આ કાકો દેખાય તો કોન્ટેક કરવો અમારો. અને ઈસરી પોલીસ સ્ટેશનમાં હું અત્યારે ફરિયાદ નોંધાવવા જાઉં છું.